કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખી છાપો મરાયો હતો જેમાં રો મટીરીયલ સહિત ડુપ્લિકેટ સાબુ હાર્પિક સહિતની રો મટીરીયલ સહિતની ડુપ્લિકેટ સાબુ હાર્પિક સહિતની વસ્તુઓ મળી આવી હતી બ્રાન્ડેડના નામે સુરતમાં વારંવાર ડુપ્લિકેટ વસ્તુઓ મળી રહી હોય જેને લઈ હવે નકલી વેચનારાઓ સામે લાલા કરવી જ જોઈએ તેવી માંગ ઉઠી રહી છે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ રોડ પાસે એક હાર્પિક લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય આ રીતની એક કંપની દ્વારા કંપનીના દ્વારા એક ફરિયાદ આપેલી હતી અનુસંધાન ત્યાં રેડ કરી અને આ જે સ્ટીકરો જે છે એ સ્ટીકરો જે સ્ટીકરોમાં લગાવેલ જે મુદ્દા જે છે એ કબજે કરેલ છે મુદામાલ ગણતરી તો હાલ કંપનીએ એ આપેલ નથી ખાલી નંગ ગણેલ છે અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે એટલે જે એકચ્યુઅલી જે મુદ્દામાલની કિંમત ગણાય એમ એમઆરપી હોય એ ના હોય કારણ કે ડુપ્લિકેશન છે એટલે